જય ગજાનંદ, જય માતાજી. તમારા બાળકને ભણવામાં મન નથી લાગતું, લખવાની આળસ ચડે છે, નિશાળે જવામાં વારંવાર બહાના બતાવે છે, તમારું બાળક ભણવાથી છેટું જતું રહે છે, તો એના માટેનો આ મહા ઉપાય છે. બાળકને તમારે કહેવું નહીં પડે કે તું વાંચવા બેસ, લખવા બેસ કે ભણવા જા. એની હાથે વાંચશે, એની હાથે લખશે ને એની હાથે એ ભણવા જતું રહેશે. શું કરવાનું છે? તમારા બાળકના દફતરની અંદર એકાદશીના દિવસે, કોઈ પણ મહિનાની કોઈ પણ એકાદશીના દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાજીની એક નાની એવી પુસ્તિકા, એક ચોપડી લઈ અને તમે એના દફતરની અંદર મૂકી દો. અને તમારું બાળક જ્યારે રાત્રે શયન કરી જાય છે ત્યારે એની પડખે બેસીને તમે દર શનિવારના દિવસે એક હનુમાન ચાલીસાનો પાઠ કરો. આવું તમે 7 શનિવાર સુધી કરશો એટલે તમારા બાળકની અંદર ભણવા પ્રત્યેનો લગાવ, ભણવા પ્રત્યેની એક જિજ્ઞાસા તમે તમારી જાતે અનુભવ કરી શકશો. તો આ પ્રયોગ જરૂરથી દરેક માતા પિતાઓ કરજો, જેના કારણે તમારું બાળક ભણવામાં આગળ વધી શકે. જે બાળકને યાદ નથી રહેતું કે જે બાળક ભણવા છતાં પણ ભૂલી જાય છે, એ બાળકના માથાની નીચે તમારે એક morpankh રાખવું જોઈએ, અથવા તો જે વિષયમાં તમારું બાળક નબળું છે એ વિષયની પુસ્તિકાની અંદર તમારે એક morpankh રાખી દેવું જોઈએ. જય ગજાનન, જય માતાજી.